જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે પચીસ નવ બે હજાર પચીસના રોજ. હાલમાં તમે લાઈવ દ્રશ્યો જોઈ શકો છો મિત્રો, દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં સાતસો ને પંદર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. તો મિત્રો આટલું થોડું થોડું ચાલી રહ્યું છે મિત્રો. કાલના કરતા મિત્રો અડધું અડધ પાણી થઈ ગયું છે મિત્રો. પંદરસો ને બાર ક્યુસેક પાણી છોડવામાં આવતું હતું, તેના કરતા મિત્રો અડધું અડધ પાણી આવી રહ્યું છે. બહુ એટલે બહુ ઓછું છે. તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. આગળ જતા મિત્રો પાણી હાવકે ઓછું થતું જોવા મળશે. જે દાંતીવાડા ડેમમાંથી હાલમાં સાતસો ને બાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે તે મિત્રો બહુ જ એટલે બહુ જ ઓછું થઈ ગયું છે. કાલ કરતા મિત્રો અડધું અડધ થઈ ગયું છે. તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. ઉપરવાસમાં વરસાદ નથી અને આવરો ઓછો થતા દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણીની જાવકમાં ઘટાડો કરવામાં આવ્યો છે. તે પાણી મિત્રો જોઈ શકો છો તમે હાલમાં બહુ એટલે બહુ જ ઓછું થઈ ગયું છે મિત્રો. આવું નવું મિત્રો પાણી આવશે તો આગળ પણ આવતું જોવા મળશે નહીં, કારણ કે મિત્રો આ તો ખાડા છે એટલે ભરાયેલા પડ્યા છે અને પાણી બહુ જ ઓછું આવી રહ્યું છે. આ તમે જે જોઈ રહ્યા છો મિત્રો, આ કોરીના ખાડા છે એટલે ભરાયેલા પડ્યા છે અને ઉપરવાસમાંથી પાણી બહુ ઓછું આવી રહ્યું છે. એટલે કાલના કરતા મિત્રો અડધું અડધ પાણી થઈ ગયું છે. એટલે હવે આગળના વિસ્તારોમાં મિત્રો પાણી આશા રાખતા નહીં અને ઉપરવાસમાં વરસાદ પડશે અને પાણીની સારી એવી આવક જોવા મળશે તો બનાસ નદીમાં વધારે પાણી છોડવામાં આવશે. તો મિત્રો આ હતા આજના બનાસ નદીના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલાં વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.